નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોરારી બાપુને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો રાજ્યના પાટનગર ગાંધીનગરના ગ્રીફ સિટીમાં શુક્રવારે નશાબંધી અને આબાદકારી વિભાગે દારૂ વેચવા અને પીવા પર મંજૂરીનો માહોર મૂક્યો છે. અનેક રાજકીય નેતાઓને નિવેદન સામે આવ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ વચ્ચે કથાકાર મોરારી બાપુએ આ બાબતે પ્રતિક્રિયા આપવાનો ઇનકાર કર્યો હતો. તેમણે કહ્યું હતું કે આ મારો વિષય નથી. ભાવનગરમાં નારી શક્તિ વંદના કાર્યક્રમમાં મોરારી બાપુ હાજર રહ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ દરમિયાન મોરારી બાપુએ ગાંધીનગર ગ્રીફ સિટીમાં પરમેન્ટ મુદ્દે પ્રતિક્રિયા આપવાનો ઇનકાર કર્યો છે. તેમણે કહ્યું કે સરકારના રિપોર્ટ મુદ્દે અભ્યાસ કર્યો નથી. દારૂ મુક્તિ મામલે હાલમાં વિશેષ કંઈ કહી શકું નહીં. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ મારો કોઈ વિષય નથી. મહત્વનું છે કે ગઈકાલે કરાયેલા આ નિર્ણય બાદ અનેક લોકોના નિવેદનો પણ સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.